Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે દાબેલીના મસાલામાંથી ટેસ્ટી એવો નાસ્તો બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો નાસ્તો બનાવવા માટે મેં અહીં પૂરી, દાબેલીનો મસાલો, કાંદા, ટામેટાં આ બધી જ વસ્તુ તૈયાર કરી છે. તો હવે આપણે જે પૂરી છે તેને ભૂકો કરીને રેડી કરીશું. તો અહીં પાણીપુરીની પૂરી યુઝ કરવાની છે. તો આ રીતે ભૂકો કરીને બધી જ પૂરી રેડી કરીશું. ત્યાર પછી આપણે જે દાબેલીનો મસાલો બનાવીએ છીએ તે ઉમેરીશું. દાબેલીના મસાલાની રેસીપી મેં મારી ચેનલમાં મૂકેલ છે, તો તમે જઈને ચેક કરી શકો છો. તો હવે આપણે તેમાં ઝીણા સમારેલા કાંદા ઉમેરી દઈશું. ત્યારબાદ ઝીણા સમારેલા ટામેટાં ઉમેરી દઈશું. આ એવી ટેસ્ટી એવી ભેળ બનવાની છે કે તમને મજા પડશે. તો હવે આપણે તેમાં ચાટ મસાલો ઉમેરી દઈશું. ચાટ મસાલો ઉમેર્યા બાદ હવે આપણે તેમાં બેથી ત્રણ ચમચી ખજૂર આમલીની ચટણી ઉમેરી દઈશું. આ ચટણી ઉમેર્યા બાદ હવે આપણે આ રીતે સારી રીતે તેને મિક્સ કરી દઈશું. તો આપણે સારી રીતે તેને હલાવીને રેડી કરીશું તો આપણી ટેસ્ટી એવી ભેળ બનીને બિલકુલથી રેડી થશે. ઓછા સમયમાં અને ટેસ્ટી એવો નાસ્તો રેડી થશે. તો આ રેસીપી તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરો અને તમને આ રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટ કરો. તો ટેસ્ટી એવી ભેળ બનીને બિલકુલથી રેડી છે. તો ફટાફટથી જઈને આ રેસીપીને ટ્રાય કરો, સો ટકા નાના બાળકોને મજા પડશે. તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી મારા અવનવા વિડીયો તમને મળી રહે.